HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેતરમાં તૈયાર થયેલ ઘઉંનો પાક બળીને ખાખ. તલોદ ગામ ખાતે ખેતરમાંથી પસાર થતી વીજ લાઇનનો તાર તૂટતા ઘઉંનો પાક બળી ખાખ થતા ખેડૂત પરિવાર પર આફ ફાટ્યા જેવી સ્થિતિ. જેબીમાં રજૂઆત છતાં પરિણામ શૂન્ય. તલોદ ગામની સીમમાં બપોરના સમય પટેલ બાબુભાઈ ફતેભાઈના ખેતરમાં વીજ વાયર તૂટતા ઘઉંનો પાક બળીને રાખ થઈ જતા ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂત જોડેથી મળતી માહિતી મુજબ અગાઉ વારંવાર વાયર બદલવા માટે જાણ કરેલ હોવા છતાં જીઈબીના અધિકારી કે કર્મચારીઓ ઘોર નિંદ્રામાં. ઉપરોક્ત બાબતની જાણ થતાં તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન મહેશભાઈ ચાવડા, ઉપપ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ તથા મુકેશભાઈ બાબુભાઈ પટેલ સ્થળ પર દોડી આવ્યા હતા. ફાયર બ્રિગેડને જાણ કરાયાથી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જીઈબીમાં રજૂઆત છતાં લાઇન મેન્ટેનન્સનું કામ ન થતાં આખરે ખેડૂતના ઘઉંનો શિકાર થતાં ખેડૂત પરિવાર દ્વારા જીઈબીના કર્મચારી સામે રોષ જોવા મળ્યો હતો. જીતુભા રાઠોડ, HIMMATNAGAR KHABAR news, Talod. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ પટેલ બાબુભાઈ ફતાભાઈ. જીબીમાં 8થી 10 વખત વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ કમ્પ્લેનનું સોલ્વ થતી નહીં. લાપરવાહીના લીધે આજે 1.5થી 2 વીઘા ઘઉં એકદમ સળગી ગયા, પણ આજ સુધી 1.5-2 કલાક થયા પણ હજુ સુધી કોઈ મતલબ જીબીનો કોઈ અધિકારી આવવા તૈયાર નથી. ખેડૂતને છેલ્લા 3-4 મહિનાથી મહેનત કરી, હાથમાં આવેલો કોળિયો ટૂંકમાં છીનવાઈ ગયો. આવી લાપરવાહી તો આ ગામમાં લગભગ 10થી 15 જગ્યાએ આ રીતના તાર લબડેલા જ રહેશે અને આ રીતના ઘઉં બળવાની શક્યતાઓ છે. જે તે પણ જવાબદારી રહેશે એ જી બોર્ડની રહેશે.